નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વરના મોતલી ગામ નજીકથી મળી આવેલ મેડિકલ ઓફિસરના મૃતદેહના મામલામાં તેની હત્યા કરવામાં આવી હોવાનું બહાર આવ્યું. બેતાલીસ વર્ષીય રાજેશ સિંધા ભરૂચ તાલુકાના જનોર ગામના આરોગ્ય કેન્દ્રમાં ફરજ બજાવતા હતા. બી ડિવિઝન પોલીસે મેડિકલ ઓફિસરની પત્નીની ફરિયાદના આધારે હત્યારાઓને શોધવાની તજવીજ હાથ ધરી. નર્મદામાં પૂરના ફેક મેસેજથી કાંઠા વિસ્તારમાં ભયનો માહોલ. ગત વર્ષના પૂરની તારાજીથી ભયભીત લોકોની કાર્યવાહીની માંગ. જિલ્લા કલેક્ટરે ટ્વીટ કરી પૂરની વાતનું ખંડન કરી અફવાથી દૂર રહેવા અપીલ કરી. ભરૂચ જિલ્લામાં ચોમાસાની સિઝન શરૂ થતાં આરોગ્ય વિભાગ એક્શનમાં. ભરૂચ ફૂડ એન્ડ ડ્રગ વિભાગે રતન તળાવ પાસે પાણીપુરીનું ચેકિંગ હાથ ધર્યું. આરોગ્ય વિભાગને દરોડા દરમિયાન અખાદ્ય બટાકા, ચણા અને બિન આરોગ્યપ્રદ તેલ મળી આવ્યું. આરોગ્ય વિભાગ દ્વારા અખાદ્ય ચીજ વસ્તુઓનો નાશ કરાયો. થર્મેક્સ લિમિટેડ કંપનીના ઓપન ઇન્ટરવ્યૂમાં ભીડે પડાપડી કરી હોવાનો વીડિયો વાયરલ થયા બાદ જિલ્લા રોજગાર કચેરી દ્વારા વિવિધ નિયમોના ભંગ બદલ કંપનીને નોટિસ ફટકારવામાં આવી. સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે ઈટો કંપની હેઠળ ચાલતી ઇલેક્ટ્રિક પિંક ઓટો રિક્ષાની મહિલાઓ વિવિધ માંગોને લઈ નવા વહીવટી સંકુલ કચેરીએ પહોંચી. અંકલેશ્વર તાલુકાના મોતાલી ગામ નજીકથી મળી આવેલ મેડિકલ ઓફિસરના મૃતદેહના મામલામાં તેની હત્યા કરાઈ હોવાનું બહાર આવતા ચકચાર મચી જવા પામી છે. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે મેડિકલ ઓફિસરની પત્નીની ફરિયાદના આધારે ગુનો નોંધી હત્યારાઓને શોધવાની તજવીજ હાથ ધરી છે. ભરૂચના ચાવજ ગામમાં માંગલ્ય બંગલોઝ ખાતે રહેતા બેતાલીસ વર્ષીય રાજેશ સિંધા ભરૂચ તાલુકાના જનોર ગામના આરોગ્ય કેન્દ્રમાં ફરજ બજાવતા હતા. તેઓની અંકલેશ્વરના ગડખોલ ગામના આરોગ્ય કેન્દ્રમાં બદલી થઈ હતી. તેઓ ગત તારીખ ચૌદમી મેના રોજ નોકરી ઉપર જવાનું કહી ઘરેથી નીકળ્યા હતા. તેઓ પરત નહીં ફરતા પરિવારજનોએ તેમની ભારે શોધખોળ હાથ ધરી હતી. તે દરમિયાન તબીબનો મૃતદેહ અંડાડા સામોરથી મોતાલી ગામ તરફ જવાના રોડ પરથી મળી આવ્યો હતો. આ અંગેની જાણ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસને થતાં પોલીસ કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો અને મૃતદેહની તપાસ કરતા લાયસન્સ અને આઈડી કાર્ડ પરથી તેમની ઓળખ કરતા રાજેશ સિંધા તરીકે તેમની ઓળખ થઈ હતી. પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડ્યો હતો. આ તરફ એફએસએલ રિપોર્ટમાં મેડિકલ રિપોર્ટમાં મેડિકલ ઓફિસર રાજેશ સિંધાની હત્યા થઈ હોવાનું બહાર આવ્યું છે. બોથડ પદાર્થ વડે માર મારી તેમની હત્યા કરાઈ હતી. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે મેડિકલ ઓફિસરની પત્નીની ફરિયાદના આધારે હત્યાનો ગુનો નોંધી હત્યારાઓને શોધવાની તજવીજ હાથ ધરી છે.
તારીખ સોળ પાંચ, ગઈ તારીખ સોળ પાંચના રોજ અંકલેશ્વર બી ડિવિઝનમાં મોતાલી ગામ છે. આ મોતાલી ગામની સીમમાં એક ડેડ બોડી મળી આવેલ, જે ડેડ બોડીને આઈડેન્ટિફાઈ કરતા આ ડેડ બોડી રાજેશભાઈ સિંધા, એ પીએચસીના ડૉક્ટર છે, એમનું આઈડેન્ટિફાઈ થાય છે. એડી દાખલ કરવામાં આવેલ ને તપાસ ચાલુ હોય તે દરમિયાન બારને સાતે અમને એફએસએલ રિપોર્ટ મળેલ છે. એ એફએસએલ રિપોર્ટની અંદર કોઈ પણ જાતની માથાના ભાગે અને છાતીના ભાગે બ્લન્ટ કોઈ ઇન્જરી, બ્લન્ટ વસ્તુથી ઇન્જરી થતાં મરણ ગયેલનું જાહેર થાય છે. એ અનુસંધાને રાજેશભાઈ સિંધાના પત્ની રીટાબેનની ફરિયાદ લઈ અને આઈપીસી ત્રણસો બે મુજબ મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવેલ છે અને હાલ પોલીસ ઇન્સ્પેક્ટર ભૂતિયા તપાસ કરી રહ્યા છે. ના, હજી તપાસમાં જે એડીની તપાસ છે એ હજી ચાલુ જ છે. એમાં કોઈ બીજું કાંઈ જાણવા મળેલ નથી. આમાં આશરે ત્રીસથી ચાલીસ માણસોની પૂછતાછ પણ કરવામાં આવે છે, પણ હજી અમે હજી આ તપાસ આગળ.
ભરૂચની નર્મદા નદીમાં પૂર આવવાના સોશિયલ મીડિયામાં ફેક મેસેજ ફરતા થતા કાંઠા વિસ્તારના લોકોમાં ભયનો માહોલ ફેલાઈ જવા પામ્યો હતો. જેઓ આવો મેસેજ ફેલાવનાર તત્વો સામે કાર્યવાહી કરવાની માંગ કરી રહ્યા હતા, તો જિલ્લા કલેક્ટર દ્વારા આ ફેક મેસેજ હોવાનું જણાવી અફવા ન ફેલાવવા અપીલ કરવામાં આવી હતી. ગત વર્ષમાં ભરૂચ શહેર જિલ્લામાં નર્મદાના પૂરે ભારે તારાજી સર્જી હતી, જેની ભયાનકતા હજુ પણ લોકોના મનોજગતમાંથી દૂર થઈ નથી. તેવામાં એક સોશિયલ મીડિયા ગ્રુપમાં નર્મદા ડેમમાંથી પાણી છોડવામાં આવનાર હોવાનો તેમજ નર્મદા નદી ભયજનક સપાટી વટાવતા ઘોડાપૂર આવવાના છે તેવા મેસેજ મૂકવામાં આવતા લોકોમાં ભયનો માહોલ પેદા થયો હતો. નર્મદાના પૂરની ભયાનક તસવીર પુનઃ લોકોના મગજમાં ઉપસી આવતા જ પૂછતાછનો સિલસિલો શરૂ થઈ ગયો હતો. તેવામાં નર્મદા કાંઠે આવેલ બોરભાઠા બેટ સહિતના ગ્રામ્ય વિસ્તારના ધરતીપુત્રો તેમજ અન્ય લોકોમાં ગભરાટ પ્રસરી ગયો હતો. કેટલાકે ખેતરોએ જવાનું મૂકી સ્થળાંતર માટેની તૈયારીઓ પણ કરી હતી, જેના પગલે સમગ્ર વિસ્તારમાં ભયનો માહોલ સર્જાયો હતો. તંત્રના ખુલાસા બાદ પણ તેઓ વિશ્વાસ કરી શકતા ન હતા, જેથી આવા મેસેજ મૂકનાર તત્વો સામે કાયદાકીય કાર્યવાહી કરવાની માંગ કરવા સાથે ગત વર્ષની જેમ પૂરની સ્થિતિ ન સર્જાય તે માટે નર્મદા નદીમાં થોડું થોડું પાણી નર્મદા ડેમમાંથી છોડતા રહેવામાં આવે તે માટે તંત્રને અપીલ કરી રહ્યા હતા. જોકે આ મેસેજના પગલે જિલ્લા વહીવટીતંત્ર પણ એક્શન મોડમાં આવ્યું હતું અને જિલ્લા કલેક્ટરે ટ્વીટ કરીને લોકોને આ મેસેજ ફેક હોવાનું જણાવી અફવાથી દૂર રહેવા અપીલ કરી હતી. નર્મદા ડેમ ઓથોરિટી દ્વારા પણ પાણી છોડવા બાબતે રદિયો આપી લોકોને અફવાથી દૂર રહેવા અનુરોધ કરાયો હતો. સોશિયલ મીડિયાના હાલના સમયમાં એક ખોટા મેસેજ પણ થોડા સમયમાં જ આગની જેમ પ્રસરી જતા હોય છે, ત્યારે બેજવાબદાર આવા તત્વો સામે તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવે તે આવશ્યક છે, જેથી ભવિષ્યમાં આવી હરકતથી અન્યો દૂર રહે.
આજરોજ વહેલી સવારથી ભરૂચ નર્મદા નદીમાં ભયજનક સપાટી ઉપર પાણી છોડવાના છે એવા એક સોશિયલ મીડિયાના માધ્યમથી મીડિયા ભરૂચ નામના કોઈક વેબસાઇટ પરથી એક મેસેજ વાયરલ થયેલો, જેને લઈને કાંઠા વિસ્તારમાં રહેતા ખેડૂતો તેમજ ગ્રામજનો એમાં એકદમ ફફડાટની લાગણી ફેલાઈ ગયેલી છે, ગભરાઈ ગયેલા છે લોકો. ગઈ વર્ષની જે તારાજીને લઈને આ લોકોમાં ખરેખર ગંભીરતાને ગંભીરતા જોઈ એ લોકો પોતે જે ખેડૂત હતા તે ખેતરે નથી ગયા, મજૂરિયાત વર્ગ મજૂરી કરવા નથી ગયો, જે શાકભાજીને લઈને લોકો છે જે શાકભાજી વેચવા બહાર જાય છે તે લોકો પણ નહીં ગયા અને પોતાના ઘર વખરીનો જે સામાન છે તે પોતે સેફ જગ્યાએ મૂકવા માટેની લાઇનમાં જોડાઈ ગયા હતા. અને હાલ મારું મીડિયાના માધ્યમથી જણાવવાનું છે કે આ જે કોઈ લોકોએ આ જે ખોટો મેસેજ પાસ કરેલો છે તેની પર કાયદાકીય કાર્યવાહી કરવી જોઈએ, જેથી કરીને આવા ખોટા મેસેજ ફેલાય નહીં અને લોકોની લાગણી દુભાય નહીં.
આ જૂનો ઉપાડા બેટનો રહેવાસી છું અને આજે રોજ અમારા સોશિયલ મીડિયા ગ્રુપની અંદર એક મેસેજ ફરતો થયો છે, વાયરલ વિડીયો, વાયરલ મેસેજ કે નર્મદા નદીમાં ઉપરવાસમાંથી ડેમ સાઈડથી ત્રીસ ફૂટ જેટલું પાણી છોડવામાં આવી રહ્યું છે, તો દસ લાખ ક્યુસેક જેવું. એટલે અમારા ગામમાં લોકો જે ખેડૂતો અને જે ગામજનો છે એમાં ભયનો માહોલ ફેલાઈ ગયો છે, કારણ કે ગત વર્ષે જે પરિસ્થિતિ નિર્માણ થયેલું, અચાનક પાણી છોડવામાં આવ્યું, જેના કારણે અમારા ગામમાં જે ટોટલ એગ્રીકલ્ચરની જમીન છે અને ગર્ભ ઘરમાં ટોટલ લોસ થઈ ગયો હતો અને કરોડો રૂપિયાનું નુકસાન વેઠવાનો વારો અમને આવ્યો હતો. એટલે હાલ જે મેસેજ થયો છે એનું અમારા મારે એક જ જાણવું કે તંત્ર દ્વારા કહેવું છે કે તમે જે આ મેસેજ થયો છે એની અમે કાયદેસરની કાર્યવાહી કરવાનો. ખોટો મેસેજ છે કે સાચો મેસેજ છે એ અમને અમારા ગામવાળાને હજુ હજુ ખબર જ નથી. એટલે અત્યારે બી એક ડરનો માહોલ છે. તો આવો જે મેસેજ ખોટો પાસ થયો છે એવા એવા લોકો સામે કાયદેસરની કાર્યવાહી માટે અમારે ગામજનોની નમ્ર વિનંતી છે. અને ગત વર્ષ જેવું સ્થિતિ નિર્માણ ન થાય એ માટે અમારે ખાસ કરીને આપણા જે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ તેમજ આપણા ડેમ સરદાર સરોવર ડેમ ઓથોરિટીને ગત વર્ષ જેવી નિર્માણ પરિસ્થિતિ ન થાય એ માટે હાલ નર્મદા નદીમાં થોડું થોડું પાણી છોડવા માટેની અમારી તાકીદે અપીલ છે આપ લોકોના માધ્યમથી.
ખાણીપીણીની લારીઓ ઉપર માખી મચ્છરોના ઉપદ્રવ વચ્ચે વાનગીઓ તૈયાર થતી હોય છે, જેના કારણે રોગચાળો ફાટી નીકળતો હોય છે. ભરૂચમાં છેલ્લા ઘણા સમયથી વિવિધ બીમારીના દર્દીઓ મળી આવતા ભરૂચના ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા પણ વિવિધ સ્થળોએ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. જેમાં ભરૂચ શહેરમાં રતન તળાવ વિસ્તારમાં જ્યાં પાણીપુરીની ચીજવસ્તુઓ તૈયાર કરવામાં આવે છે ત્યાં અત્યંત ગંદકીના સામ્રાજ્ય વચ્ચે બટાકાના માવાથી માંડીને વારંવાર વપરાવામાં આવતા તેલ, બટાકાના ચણાને પ્લાસ્ટિકની કોથળીમાં જ બાફવામાં આવતા હોવાના ચોંકાવનારા દ્રશ્યો અધિકારીઓ જોઈને ચોંકી ઉઠ્યા હતા અને તમામ બટાકાનો માવો, ચણા, પાણી અને તેલ સહિતની સામગ્રીઓનો સ્થળ પર જ નિકાલ કરાયો હતો.
આજરોજ અત્રે માન્ય સરકારશ્રીની સૂચના મુજબ તથા વડી કચેરી ગાંધીનગરની સૂચના મુજબ અત્યારે ચોમાસું સિઝન ચાલી રહ્યું છે, તેને લખીને આપણે જે બી પાણીપુરીની લારીઓ, ખાનગીનો વેપાર કરતા હોય એની તપાસ કરવામાં આવે છે. ખાસ કરીને પાણીપુરીની લારીઓ જ્યાં બનાવવામાં આવે છે ત્યાં તે લોકો કેવું રો મટીરિયલ વાપરે છે, શામાંથી બનાવવામાં આવે છે, કયા તેલમાંથી, અને ફૂડ સેફ્ટી એક્ટ હેઠળની શેડ્યુલ ચારની જોગવાઈઓનું પાલન થાય છે કે નહીં, ખાદ્ય સલામતી માટે એ શરતોનું પાલન થતું છે કે નથી, તે માટે આજે તપાસ હાથ કરવામાં આવી છે. અને સ્થળ પર તપાસ કરતા અને સેનિટરી કન્ડિશન જળવાતી નથી, તેથી અખાદ્ય ખોરાક હોય સ્થળ પર જ નાશ કરાવેલ છે. તથા આ તપાસ ભવિષ્યમાં બી ચાલુ રાખીશું અને ભરૂચની ગ્રામને સ્વસ્થ તથા તંદુરસ્ત ખોરાક મળી રહે તે માટે પૂરતી તકેદારી તથા કાળજી રાખવી.
અંકલેશ્વરની લોર્ડ પ્લાઝા હોટલમાં થર્મેક્સ લિમિટેડ કંપનીના ઓપન ઇન્ટરવ્યૂમાં ભીડે પડાપડી કરી હોવાનો વિડીયો વાયરલ થયા બાદ જિલ્લા રોજગાર કચેરી દ્વારા વિવિધ નિયમોના ભંગ બદલ કંપનીને નોટિસ ફટકારવામાં આવી છે. ભરૂચની ઝઘડિયા જીઆઈડીસીની થર્મેક્સ લિમિટેડ કંપની દ્વારા અંકલેશ્વરની હોટેલ લોર્ડ્સ પ્લાઝા ખાતે ગત તારીખ નવમી જુલાઈના રોજ કંપનીમાં જરૂરી વિવિધ પ્રકારના અનુભવ આધારિત જગ્યાઓ માટે ઉમેદવારની ભરતી કરવા માટે ઓપન ઇન્ટરવ્યૂ રાખવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ઉમેદવારોએ ભીડ લગાવી હતી. જે અંગેના વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થતાં હડકંપ મચી ગયો હતો. જે બાદ જિલ્લા રોજગાર કચેરી દ્વારા તપાસ કરવામાં આવી હતી અને રોજગાર અધિકારી સંજય ગોહિલ દ્વારા કંપનીની મુલાકાત લેવામાં આવી હતી. દરમિયાન કંપની દ્વારા વેકેન્સી બાબતે રોજગાર કંપનીમાં કોઈપણ જાતની નોંધણી ન કરાવી હોવાનું બહાર આવ્યું હતું. ઉપરાંત ઓપન ઇન્ટરવ્યૂ રાખવા માટે વિવિધ નિયમોનો પણ ભંગ કરાયો હોવાનું જણાતા કંપનીને નોટિસ ફટકારવામાં આવી છે અને ભવિષ્યમાં આવી ઘટના ન બને તેની કાળજી રાખવા સૂચના આપવામાં આવી છે.
નવ જુલાઈએ જે અંકલેશ્વર ખાતે લોર્ડ્સ પ્લાઝા ખાતે જે ઇન્ટરવ્યૂ થર્મેક્સ લિમિટેડ ઝઘડિયા કંપની દ્વારા કરવામાં આવેલ હતું, તે સંદર્ભે ત્યાં ચાલીસ જેટલી વેકેન્સી હતી કંપની દ્વારા ફિલ કરવાની. તેની સામે પાંચસોથી વધુ ઉમેદવારો એકસાથે એકઠા થયા અને વધુ ભીડને લીધે ત્યાં થોડી ગેરવ્યવસ્થા થઈ હતી. આ ઇન્ટરવ્યૂની જે પ્રોસેસ હતી તેની અગાઉથી રોજગાર કચેરીને કોઈ પણ પ્રકારની જાણ ના હતી. જો અગાઉથી અમારી કચેરીને જાણ કરવામાં આવી હોત તો આવી પ્રકારની ગેરવ્યવસ્થા ના ઊભી થઈ હોત. અમારા અથવા તો જિલ્લા વહીવટીતંત્ર તથા પોલીસ તંત્રનો જો સપોર્ટ લીધો હોત તો સારી રીતે સુચારુ વ્યવસ્થા થઈ શકી હોત અને ઇન્ટરવ્યૂની પ્રક્રિયા પણ સારી રીતે થઈ શકી હોત. કાલે અમે રૂબરૂ જઈ કંપનીના રેકર્ડ તપાસ્યા, એમની જે નોટિફાઈડ વેકેન્સી રોજગાર કચેરી ખાતે કરાવેલ છે કે નહીં તે પણ અમે ચકાસણી કરી અને તેના અંતે માલુમ પડ્યું કે એમણે આવી કોઈ પણ પ્રકારની નોટિફાઈડ વેકેન્સી કરાવેલ ના હતી. જેથી અમે ત્યાં એમને on the spot notice issue કરી છે અને ભવિષ્યમાં આવી વેકેન્સી અગાઉથી નોટિફાઈડ કરાવવા તથા આવા આયોજન જો પોતાની રીતે કરે તો તેની માટે અગાઉથી અમને જાણ કરે તથા સુચારુ વ્યવસ્થા થાય તેના તાકીદે પગલાં લે તેવી માટે અમે માર્ગદર્શન પણ આપેલ છે.
નર્મદા જિલ્લાના એકતાનગર ખાતે છેલ્લા ઘણા સમયથી ઈટો કંપની હેઠળ ઇલેક્ટ્રિક પિંક ઓટો રિક્ષા પ્રવાસીઓની મુસાફરી માટે કાર્યરત કરવામાં આવી હતી, જે રિક્ષાઓ હાલ મહિલાઓ ચલાવી રહી છે. આ રિક્ષાઓ સ્ટેચ્યુ ઓફ યુનિટીના વિવિધ પરિસરમાં પ્રવાસીઓને લાવવા લઈ જવાનું કાર્ય કરતી હતી, પરંતુ વહીવટીતંત્ર દ્વારા અમુક રૂટો પર ઇલેક્ટ્રિક બસની ફ્રી સેવા પ્રવાસીઓ માટે શરૂ કરવામાં આવતા પિંક ઓટો ઇલેક્ટ્રિક રિક્ષા ચલાવતી મહિલાઓની રોજગારીમાં તૂટ પડી છે.
એવા મુદ્દાને લઈને મહિલાઓએ ઓછી રોજગારી મળતી હોવાના મુદ્દા તથા અન્ય વિવિધ મુદ્દાઓની માંગોને લઈ નવા વહીવટી સંકુલ કચેરીએ પહોંચી ગેટ પાસે બેસી ગઈ હતી. સત્તામંડળના પોલીસ અધિકારી તત્કાલ ઘટના સ્થળે પહોંચી બહેનોને સાંભળ્યા હતા. ઘટનાને પગલે ઈટો કંપનીના સંચાલક પણ તત્કાલ કચેરીએ પહોંચ્યા હતા તથા મહિલાઓને વિવિધ માંગોને લઈને સ્ટેચ્યુ ઓફ યુનિટીના નાયબ કલેક્ટર સાથે મિટિંગ કરી હતી. આ મિટિંગ ઘણો લાંબો સમય ચાલી હતી. મિટિંગમાં શું નક્કી થયું તે તો આવનાર સમય જ બતાવશે. શું આ મહિલાઓની માંગ સંતોષાશે કે કેમ તે જોવું રહ્યું. અંકલેશ્વરની આર એમ પટેલ વિદ્યાસંકુલ ખાતે પ્રવૃત્તિ દિનની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં બાળભવન વિભાગમાં રેન ડેની ઉજવણી કરવામાં આવી હતી, જ્યારે પ્રાથમિક વિભાગમાં મહેંદી, કેસગૂંથણ અને વર્ષાગીત સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર હાંસોટ રોડ ઉપર આવેલ આર એમ પટેલ વિદ્યાસંકુલ વિવિધ પ્રવૃત્તિઓમાં બાળકો ભાગ લઈ પોતાની સુષુપ્ત શક્તિને બહાર લાવવાની સાથે ઉત્તમ શિક્ષણ મેળવે તેવા ધ્યેય સાથે વિવિધ પ્રવૃત્તિઓનું આયોજન કરે છે. ત્યારે આજરોજ શાળામાં પ્રવૃત્તિ દિનની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં બાળભવન વિભાગના બાળકો માટે રેઇન ડેની ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણીમાં બાળકોએ છત્રી સાથે વર્ષાગીતની મજા માણી હતી. સાથે પ્રાથમિક વિભાગના ધોરણ એકથી આઠના બાળકો માટે મહેંદી, કેસગૂંથણ અને વર્ષાગીત સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળકોએ ભાગ લઈ પોતાની સુષુપ્ત શક્તિને ઉજાગર કરી હતી. ત્યારે શાળાના ટ્રસ્ટી સંદીપ જે પટેલ દ્વારા આ સ્પર્ધામાં વિજેતા બાળકોને પ્રોત્સાહનના ભાગરૂપે પુરસ્કૃત કરવામાં આવશે. આ પ્રવૃત્તિ દિનની ઉજવણી દરમિયાન શાળાના મેનેજિંગ ડિરેક્ટર ધર્મેન્દ્રસિંહ જાદવ, શાળાના સુપરવાઇઝર રેખાબેન પટેલ સહિત શિક્ષક સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા.
કરવાનું એ આ વિડીયો અને છોકરીએ ગુલદસ્તા માટે એટલે જ કર્યો કે અમારી સ્કૂલમાં અમે વિવિધ સ્પર્ધા રાખવામાં આવે છે મોન્સૂન ડેની માટે.
અંબર ગાજે, અંબર ગાજે, મેઘ અંબર ગાજે, માટેલા મોરલાના ટહુકા બોલે, ટહુકા બોલે, ધીરે ધીરે ડોલે, ગરવા ગોવાળિયાના પાવા વાગે.
છે. આ શાળા એક કંઈ અનોખી શાળા છે કે બાળકને ભણાવ ભણાવ નહીં પણ ભણતો કરે એવી શાળા એટલે આર એમ પટેલ વિદ્યા સંકુલ આ સંસ્થાનો મુખ્ય ધ્યેય છે, જેનો આજ રોજ અમે તમામ બાળકોની સુષુપ્ત શક્તિઓ ખૂબ સરસ રીતે ખીલે એવી જહેમત ઉઠાવીને બાળકોને અમે બાળકને ખૂબ સારું એવું શિક્ષણ મળે એવા સહિયારા પ્રયાસથી અમે આ સંસ્થા એક અંકલેશ્વર નગરની શ્રેષ્ઠ શાળા બની રહે એવા સહિયારા પ્રયાસથી અમે આગળ વધી રહ્યા છીએ. જય હિન્દ, જય ભારત.
ભરૂચની નર્મદા કોલેજ તેના ત્રેવીસો કોલેજિયનોને શિક્ષણ પીરસવા વચ્ચે હરિત કેમ્પસ થકી વીજળી, પાણી અને બાયોગેસનું ઉત્પાદનમાં આત્મનિર્ભર સાથે પર્યાવરણના જતનમાં પણ અગ્રેસર બની છે. ત્યારે આજરોજ આ ગ્રીન કેમ્પસનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ભરૂચની નર્મદા કોલેજના ગ્રીન કેમ્પસનું નિર્માણ કરવામાં આવ્યું છે, ત્યારે આ ગ્રીન કેમ્પસનું આજરોજ ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે management adviser Harish Joshi, education director P H Shah, આચાર્ય એ કે સિંઘ, ડાયરેક્ટર ડોક્ટર તૃપ્તિ અનમોલા તેમજ કોલેજ પરિવાર અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. કોલેજ તથા તેના ગ્રીન કેમ્પસ થકી ત્રેવીસો છાત્રોને અતિશુદ્ધ હવા અને પાણી આપી રહી છે. કોલેજે તેના કેમ્પસમાં જ વિવિધ જાતના વૃક્ષો વાવી વિકસાવેલા હરિતવનમાં પચીસથી વધુ પ્રજાતિના પક્ષીઓને આશ્રય પણ પૂરું પાડ્યું છે. વર્ષ દરમિયાન કોલેજ દ્વારા વપરાતી વીજળી ઉપરાંત તેના સોલર રૂફ ટોપ પ્લાન્ટ થકી નફો પણ મેળવી રહી છે. વિદ્યાર્થીઓ અને કોલેજની પાણીની જરૂરિયાત પૂર્ણ કરવા રેઇન હાર્વેસ્ટિંગ સિસ્ટમ થકી વરસાદી પાણીનો સંગ્રહ થાય છે. આરઓ પ્લાન્ટમાંથી નીકળતું બાર હજાર લીટર પાણીનો સદુપયોગ કરી ટોયલેટ બાથરૂમની સફાઈમાં વપરાય છે. કેમિકલ લેબમાંથી નીકળતા કેમિકલયુક્ત પાણીનો નિકાલ વૈજ્ઞાનિક ઢબે કરાઈ રહ્યો છે. તો કોલેજ કેન્ટીનમાંથી ગેસની જરૂરિયાતને પૂર્ણ કરવા ગ્રીન કેમ્પસમાં જ બનાવેલ બાયોગેસ પ્લાન્ટ થકી વાનગીઓ તૈયાર થાય છે. કોલેજ સંકુલમાં પડતા ગ્રીન વેસ્ટમાંથી ખાતર બનાવવામાં આવે છે, તો સોલિડ વેસ્ટને રિસાયકલ કરાય છે. વર્ગખંડોમાં અને કોલેજમાં એનર્જી સેવર ઉપકરણો પણ લગાવવામાં આવ્યા છે.
ગ્રીન કેમ્પસ ડેવલપ કરવામાં આવ્યું છે, એમાં વોટર કન્ઝર્વેશન, તો અમે રેન વોટર હાર્વેસ્ટિંગ માટે કેમ્પસની અંદર પંદર હજાર પંદર એકર જમીન છે અને ત્રીસ ઇંચ વરસાદ ગણી અને totally four point five crore litre water દર ચોમાસામાં આપણને અવેલેબલ હોય છે. તો એ પાણી અત્યાર સુધી બહાર વહી જતું હતું, તો એને અમે વિચાર કર્યો કે એ ગ્રાઉન્ડમાં જ પર્કોલેટ કરવું, એટલા માટે ઇન્ટેક વેલ બનાવ્યા અને આ ગ્રાઉન્ડને રિચાર્જ કરશે તો એનાથી વોટર લેવલ ઉપર આવશે અને ગ્રાઉન્ડની પાણીની ક્વોલિટી પણ સુધરશે. તો આ એક અમે અભિગમ લીધો. પછી flora and fauna on the campus, એટલે પશુ પંખીની લાઈફ અને વનસ્પતિ. તો અમારી કેમ્પસમાં પાંચસો ને પંદર ઝાડ ઓલરેડી હતા, બીજા અમે પાંચસો વન ખાતાની મદદથી રોપવામાં આવ્યા અને હજુ બીજા ચારસો પાંચસો એ ટોરન્ટ ફાર્માના સીએસઆરમાંથી અવેલેબલ થવાના છે. તો આ બધા ઝાડ રોપવામાં આવશે. દરેક ઝાડને આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા છે, એમાં ક્યુઆર કોડ લગાવવામાં આવ્યો છે અને એનાથી વિદ્યાર્થીઓને માહિતી મળશે કે કયા પ્રકારનું ઝાડ છે અને એની ડિટેલ શું છે. કેમ્પસમાં રહેતા પક્ષીઓ, તો કેમ્પસમાં લગભગ પચીસ જાતના જુદા જુદા પક્ષીઓ જોવા મળે છે. તો એ પક્ષીઓનું અવલોકન કરી એના ફોટોગ્રાફ લેવામાં આવ્યા અને એના વિશે વધારે જાણકારી મળે એ રીતે વિદ્યાર્થીઓને જણાવવામાં આવ્યું. પણ આ દર્શાવે છે કે આપણું કેમ્પસ કેટલું ઇકો ફ્રેન્ડલી છે અને પશુ પંખી માટે પણ એક ઘર બની રહે એવી સુંદર વાતાવરણ અહીંયા અવેલેબલ છે.
આજે ભરૂચ ખાતે આવેલ નર્મદા કોલેજના કેમ્પસની અંદર એક ગ્રીન કોમ્પ્લેક્સ તરીકે આજે એની સત્તાવાર રીતે જાહેરાત કરવામાં આવી છે અને ગ્રીન કોમ્પ્લેક્સ એટલે અહીંયા બધા જ કમ્પોનન્ટનો ખૂબ સુંદર, પર્યાવરણીય રીતે ખૂબ ઉપયોગી થાય એ પ્રકારનું સંતુલન જાળવવા માટેનો એક સ્તુત્ય પ્રયાસ કરાયો છે અને જેમાં સોલર પેનલ થકી આ કેમ્પસની જેટલી ઇલેક્ટ્રિસિટીની રિક્વાયરમેન્ટ છે એના કરતાં વધારે યુનિટનું બચત થશે. એ ઉપરાંત રેઇન વોટર હાર્વેસ્ટિંગ, એ ઉપરાંત આરઓ વોટરનો યુઝ કરીને લેબની અંદર કેવી રીતના યુઝ કરી શકાય, અહીંયા જે વેસ્ટ છે, જેને ઓર્ગેનિક વેસ્ટ કહેવાય, એને કેવી રીતના કેન્ટીનના વેસ્ટને કેવી રીતના ડિસ્પોઝ કરી શકાય એ માટેના વ્યવસ્થાઓ અહીંયા ઊભી કરવામાં આવી છે. અને એ પ્રકારે આખાને આખા કેમ્પસ કેમ્પસને ખૂબ સુંદર રીતે ગ્રીન કેમ્પસ બનાવવાનો એક સ્તુત્ય પ્રયાસ કર્યો છે. I think Bharuch જિલ્લાની નહીં પરંતુ સમગ્ર ગુજરાતની અંદર જે પણ યુનિવર્સિટી છે, કોલેજીસ છે, એ લોકોએ ખરેખર આ મોડેલને જોવું જોઈએ અને એનું અનુસરણ કરવું જોઈએ. એ ખૂબ એક્સપેન્સિવ નથી, પરંતુ એને માટેનું જે એક વિઝન જોઈએ એ ખરેખર આ નર્મદા કોલેજનું મેનેજમેન્ટ, જીએનએફસી, એ ઉપરાંત નારદેશ અને આ સ્કૂલના ડાયરેક્ટર શ્રી અને પ્રિન્સિપાલ અને સ્ટુડન્ટોનું ઇન્વોલ્વમેન્ટ સાથે આખા પ્રોજેક્ટને ખૂબ સરસ રીતે આકાર આપવામાં આવ્યો છે. આ એક નમૂનેદાર પ્રોજેક્ટ.
ગુજરાત રાજ્ય યોગ બોર્ડ ગાંધીનગર દ્વારા યોગના પ્રચાર અને પ્રસાર અર્થે યોગ્ય ક્રિયાઓના પ્રશિક્ષણ વર્ગ અંતર્ગત અંકલેશ્વરની ગોયા બજારમાં નગરપાલિકા સંચાલિત મુખ્ય શાળા નંબર એક ખાતે વિદ્યાર્થીઓ માટે યોગ પ્રશિક્ષણ વર્ગનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના પ્રારંભે રાજ્ય અને રાષ્ટ્રીય એવોર્ડ વિજેતા અને શિક્ષક સંઘના પ્રમુખ ગજેન્દ્ર પટેલે યોગનું મહત્વ સમજાવી ગુજરાત રાજ્ય યોગ બોર્ડની કાર્યપ્રણાલીથી સૌને વાકેફ કર્યા હતા. આ યોગ પ્રશિક્ષણ વર્ગમાં અંકલેશ્વર તાલુકા યોગ કોચ અશોક ઓઝા દ્વારા વિદ્યાર્થીઓને વિવિધ યોગ ક્રિયાઓનું નિર્દેશન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે યોગ પ્રશિક્ષક અતુલ જોશી, ઉમેશ મારસોનિયા, ઉમેશ ડાંગરોસિયા તથા વિક્રમ રાવલ અને શાળાના મુખ્ય શિક્ષિકા રેખાબેન વસાવા સહિત શાળાના શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા. અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. અંકલેશ્વરના મોતલી ગામ નજીકથી મળી આવેલ મેડિકલ ઓફિસરના મૃતદેહના મામલામાં તેની હત્યા કરવામાં આવી હોવાનું બહાર આવ્યું. બેતાલીસ વર્ષીય રાજેશ સિંધા ભરૂચ તાલુકાના જનોર ગામના આરોગ્ય કેન્દ્રમાં ફરજ બજાવતા હતા. બી ડિવિઝન પોલીસે મેડિકલ ઓફિસરની પત્નીની ફરિયાદના આધારે હત્યારાઓને શોધવાની તજવીજ હાથ ધરી. નર્મદામાં પૂરના ફેક મેસેજથી કાંઠા વિસ્તારમાં ભયનો માહોલ. ગત વર્ષના પૂરની તારાજીથી ભયભીત લોકોની કાર્યવાહીની માંગ. જિલ્લા કલેક્ટરે ટ્વીટ કરી પૂરની વાતનું ખંડન કરી અફવાથી દૂર રહેવા અપીલ કરી. ભરૂચ જિલ્લામાં ચોમાસાની સિઝન શરૂ થતાં આરોગ્ય વિભાગ એક્શનમાં. ભરૂચ ફૂડ એન્ડ ડ્રગ વિભાગે રતન તળાવ પાસે પાણીપુરીનું ચેકિંગ હાથ ધર્યું. આરોગ્ય વિભાગને દરોડા દરમિયાન અખાદ્ય બટાકા, ચણા અને બિન આરોગ્યપ્રદ તેલ મળી આવ્યું. આરોગ્ય વિભાગ દ્વારા અખાદ્ય ચીજવસ્તુઓનો નાશ કરાયો. થર્મેક્સ લિમિટેડ કંપનીના ઓપન ઇન્ટરવ્યૂમાં ભીડે પડાપડી કરી હોવાનો વીડિયો વાયરલ થયા બાદ જિલ્લા રોજગાર કચેરી દ્વારા વિવિધ નિયમોના ભંગ બદલ કંપનીને નોટિસ ફટકારવામાં આવી.
સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે ઈટો કંપની હેઠળ ચાલતી ઇલેક્ટ્રિક પિંક ઓટો રિક્ષાની મહિલાઓ વિવિધ માંગોને લઈ નવા વહીવટી સંકુલ કચેરીએ પહોંચી. આજના Ctnews અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.